નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાનું છે ભારે વરસાદને કારણે આજે આ જિલ્લાઓમાં શાળા કોલેજો બંધ રહી છે. વડોદરા શહેર સહિત સમગ્ર જિલ્લામાં અતિભારે વરસાદને લઈને 25 જુલાઈએ તમામ શાળાઓ બંધ રાખવામાં આવી છે. શિક્ષણ વિભાગે વરસાદ માહોલ જોતા શાળા અને કોલેજો બંધ રાખવાનો નિર્ણય કર્યો હતો. સુરતની 25 જુલાઈએ રજા રાખીને નહીં તેનો નિર્ણય શિક્ષણ અધિકારીએ શાળા પર છોડી દીધો હતો. 25/7/2024ના રોજ શાળાઓમાં રજા બાબતે વલસાડ જિલ્લા શિક્ષણ અધિકારીએ તેમના શાળાના આચાર્યોને પત્ર લખ્યો હતો કે વિદ્યાર્થીઓને અતિવૃષ્ટિના અસરગ્રસ્ત વિસ્તારમાંથી આવતા હોય તો વિદ્યાર્થીઓ માટે રજા રાખવી રહેશે. ડીઈઓ. છેલ્લા 24 કલાકમાં 236 તાલુકામાં વરસાદ. સૌથી વધુ આણંદના બોગસરામાં 14 ઇંચ વરસાદ, તિલકવાડા અને પાદરમાં 8 ઇંચ વરસાદ વરસ્યો છે. ભરૂચમાં 7.5 ઇંચ વરસાદ નોંધાયો છે. ખેરગામ અને નવસારીમાં 6.5 ઇંચ વરસાદ. 21 તાલુકામાં 3થી 4 ઇંચ સુધીનો વરસાદ તો 49 તાલુકામાં 1થી 2 ઇંચ વરસાદ નોંધાયો છે. સંસદમાં ચાંદીપુરા વાયરસને લઈને બોલ્યો ગેનીબેન. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર સંસદમાં પહેલીવાર બોલ્યા હતા, જેમાં તેઓએ ચાંદીપુરા વાયરસ વિશે સરકારને માહિતગાર કરી આ બીમારીને ગંભીરતાથી લઈ કડક પગલાં ભરવા અપીલ કરી છે. તેમણે પોતાના ભાષણની શરૂઆત બનાસકાંઠાની તમામ જનતાનો આભાર માની કરી હતી. પછી તેમણે કહ્યું હતું કે મારા સંસદીય ક્ષેત્ર અને સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા નામનો વાયરસ ભયંકર રૂપ ધારણ કરી રહ્યો છે. આજે આ વિસ્તારોમાં વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે આખા દિવસમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તથા ભાવનગરમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આ સાથે આજે આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી જિલ્લો સમાવેશ છે, જ્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં પણ આવ્યું છે. અહીં ભારે અતિભારે વરસાદ વરસવાની પણ શક્યતા છે. આ સાથે અરવલ્લી, ખેડા, અમદાવાદમાં ભારે વરસાદની આગાહી પણ આપવામાં આવેલી છે. ખેડૂત નેતાઓની રાહુલ ગાંધી સાથે મુલાકાત. કિસાન મજૂર મોરચા અને સંયુક્ત કિસાન મોરચા બીજ રાજકીયના નેજા હેઠળ દેશના 12 ખેડૂત નેતાઓનું એક પ્રતિનિધિમંડળ આજે સંસદમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને મળ્યું હતું. રાહુલ ગાંધી સાથે તેમના કાર્યાલયમાં થયેલી મુલાકાત બાદ નિર્ણય વિવિધ પાકના ટેકાના ભાવ મુદ્દે દિલ્હી માર્ચ જારી રાખવા ખેડૂત નેતાઓનું એલાન કરવામાં આવ્યું છે અને સૌથી વિપક્ષી નેતાઓ આ બાબતે ચર્ચા કરી સરકાર પર દબાણ લાવીશું: રાહુલ ગાંધી.
ઓનલાઈન સવારી લેતા ટુ વ્હીલ સહિતના વાહનો માટે યલો નંબર પ્લેટ ફરજિયાત, સરકારનો આદેશ. પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારીની કચેરી દ્વારા કરવામાં આવેલી જાહેરાત પ્રમાણે હવેથી વ્હીકલ એગ્રીગેટ તરીકે કામગીરી કરતી પ્રાઇવેટ કંપનીઓ ઓનલાઈન એપના માધ્યમથી પેસેન્જરોને સવારી બુક કરાવવાની કામગીરી કરશે. પરંતુ કાયદા પ્રમાણે નોન ટ્રાન્સપોર્ટ વાહનો એગ્રીગેટ પર પ્રતિબંધ છે. જેથી વાહન માલિક દ્વારા તેમના મુસાફરો દ્વારા ઓનલાઈન એપના માધ્યમથી નોન ટ્રાન્સપોર્ટ સફેદ નંબર પ્લેટ વાહનોમાં સવારી તરીકે ઉપયોગ ન કરવા માટે જણાવવામાં આવ્યું છે. એટલે કે જો પીળી નંબર પ્લેટ હોય તેવા વાહનોનો જ ઉપયોગ એપ દ્વારા બુક કરાવવામાં આવતી રાઇડમાં જઈ શકશે. સફેદ નંબર પ્લેટ કે નોન ટ્રાન્સપોર્ટ વાહનોનો ઉપયોગ કરનારા એગ્રીગેટ કંપનીઓ, એપ તેમના વાહન સામે પરમિટ ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવશે અને 10,000 રૂપિયાનો દંડ કરવામાં આવશે. આ માટે ખાસ ચેકિંગ ડ્રાઈવ પણ ચલાવવામાં આવી રહ્યું છે. અંબાલાલ પટેલની ભારે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે કચ્છના ઓખામાં મધ્યપ્રદેશ અને રાજસ્થાનના તરફથી સિસ્ટમની અસરો દેખાઈ રહી છે. હજુ પણ ત્રણ સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે હાલમાં બંગાળના ઉપસાગરમાં થોડેક અંશે સિસ્ટમ બની રહી છે, જેના કારણે આગામી 26 અને 23 જુલાઈએ સિસ્ટમ સક્રિય થશે. ઉત્તર ગુજરાતમાં ત્રણ સિસ્ટમ તરફથી અસર સર્જાતા વરસાદ ખાબકશે. 26 જુલાઈથી ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધશે. ગુજરાતમાં રેલવે પ્રોજેક્ટ માટે 8,743 કરોડની ફાળવણી. ગુજરાતમાં રેલવે પ્રોજેક્ટ માટે ફાળવણીમાં જંગી વધારો કરી રેલવે મંત્રાલયે આ વર્ષે 8,743 કરોડની ફાળવણી કરી છે. બજેટની જોગવાઈઓ અંગે માહિતી આપતા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે વર્ષ 2009થી 14 દરમિયાન માસિક 5,589 કરોડના વાર્ષિક સરેરાશ ખર્ચની સરખામણીએ ગુજરાત માટેના ખર્ચમાં 15 ગણો વધારો થયો છે. હાલ રાજ્યમાં 30,826 કરોડની કિંમતના 1,948 કિમીને આવરી લેતા ટ્રેક સહિત 42 પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે. સોના ચાંદીના ભાવમાં ધરખમ ઘટાડો. સોના ચાંદીના ઇમ્પોર્ટ ડ્યુટી ઘટતા 3,000 રૂપિયાનો ઘટાડો થયો છે. ઉલ્લેખનીય છે કે સોનાની ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડતા નાણાપ્રધાને 6% કરી છે. અમદાવાદ ઝવેરી બજારમાં આજે સોનાના ભાવમાં 10 ગ્રામના 3,000 તથા ચાંદીના ભાવમાં કિલોના 3,000નો ઘટાડો બોલાઈ ગયો હતો. અમદાવાદમાં સોનાના ભાવ આજે તૂટ્યા 72,210 રૂપિયા બોલાયા હતા. જ્યારે અમદાવાદ ચાંદીના ભાવ તૂટ્યા છે અને તેનો 86,000 રૂપિયા ભાવ બોલાયો હતો. બજેટમાં ખેતી ઉત્પાદન વધારવાની વાતો વચ્ચે ખેતી થશે મોંઘી. સરકારે એમોનિયમ નાઇટ્રેટની આયાત પર 10% ડ્યુટી વધારી. રાસાયણિક ખાતર તેમજ રાસાયણિક જંતુનાશકમાં ઉપયોગ થાય છે એમોનિયા નાઇટ્રોજન. વિશ્વમાં રાસાયણિક ખાતરમાં 30%નો ભારત કરે છે ઉપયોગ. ભારતમાં આયાત થતા 23% પીએનકે ખાતર અને ડીએપી ખાતરમાં મોંઘા બનશે. એમોનિયા નાઇટ્રોજન પર ડ્યુટી વધારતા એન્ટીબાયોટિક દવાઓ પણ મોંઘી થશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.